રાજ્ય સરકારના વિવિધ વિભાગના સરકારી કર્મચારીઓ છેલ્લા ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે. તેમની મુખ્ય માંગ છે ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવે અને fixpay નાબૂદ કરવામાં આવે. આને લઈને તેઓ આજે ગાંધીનગર પણ એકઠા થયા હતા. જ્યારે તેઓ ગાંધીનગર પહોંચ્યા ત્યારે તેમની સાથે શું થયું, શું તેમની અટકાયત થઈ કે તેમને આવેદનપત્ર આપવા માટે જવા દેવામાં આવ્યા કે નહીં, તેને લઈને વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ સંગઠને ઘણા સમયથી આંદોલન જાહેર કર્યું છે અને તેઓ ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવા અને fixpay નાબૂદ કરવા માટે આંદોલન કરી રહ્યા છે. તેમનો આરોપ છે કે સરકારે 2022ની ચૂંટણી પહેલાં તેમને વાયદો કર્યો હતો, તે વાયદા લાગુ નથી કરવામાં આવ્યા. એક વર્ષ થઈ ગયું સરકારને, પરંતુ જે વાયદો કરવામાં આવ્યો હતો તે વાયદો લાગુ કરવામાં નથી આવ્યો. તેને લઈને તેઓએ સૌ પ્રથમ આ આંદોલનની શરૂઆત સફાઈ કરીને એક સકારાત્મક રીતે શરૂઆત કરી હતી. ત્યારબાદ તેઓએ કાળી પટ્ટી લગાવી, કાળા કપડાં પર પહેર્યા અને છેલ્લે તેઓ ગાંધીનગરમાં અને અંતે તેઓ છેલ્લે સત્યાગ્રહ છાવણી ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં એકઠા થયા. રાજ્યના વિવિધ વિસ્તારમાંથી, જિલ્લાઓમાંથી તેઓ આવ્યા હતા અને ત્યાં સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં હતા. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં તેઓ એકઠા થયા હતા. ત્યારબાદ આજે ફરીથી તેઓએ આંદોલનનો કોલ આપ્યો હતો. તેઓ sachivalay ગેટ નંબર 1 પાસે એકઠા થયા હતા. એકઠા થઈને તેઓ મુખ્યમંત્રીને રજૂઆત કરવા જવાના હતા, પરંતુ તેની પહેલાં તેઓ ત્યાં પહોંચ્યા એકસાથે, ત્યારે જ તેમના આગેવાનો અને તાલુકાના આગેવાન હોય કે જિલ્લાના આગેવાનો, તેમની અટકાયત કરવામાં આવી. આપને યાદ હશે કે ટેટ ટાટના વિદ્યાર્થીઓ જ્યારે પ્રથમ વખત 5 સપ્ટેમ્બરના દિવસે ગાંધીનગર પહોંચ્યા ત્યારે તેમની સાથે જે રીતે થયું હતું તેવી જ રીતેના દ્રશ્યો સર્જાયા ગેટ નંબર 1 પાસે સચિવાલયના. આપ દ્રશ્યો જોઈ શકો છો, જેમાં પોલીસ અટકાયત કરી રહી છે. તેમના આગેવાનોની પણ અટકાયત કરી, જે લોકો પ્રદર્શન કરવા એકઠા થયા હતા તેમની પણ અટકાયત થઈ. જેમ ટેટ ટાટ પાસ ઉમેદવારો આંદોલન કરવા પહોંચતા હતા અને તેમની જેમ અટકાયત થતી હતી, તેવી જ રીતે ગુજરાત સરકારના કર્મચારીઓ સાથે પણ ટેટ ટાટ વાળી જ થઈ અને એ જ રીતે કહેવાય કે તેમને એ જ રીતે અટકાયત કરી. એટલે કે પોલીસને કાર્યવાહી કરવી પડે, તેમને આદેશ હશે, તેમણે કાર્યવાહી કરી અને તેમને અટકાયત કરવામાં આવ્યા.
પણ એને કહેવું કે એકલો જ આવી.
લેતા આવો, લેતા આવો, એ જાગો, લેતા આવો, બે જણા પકડો, લેતા આવો. અરે પકડો, ઉઠાઓ ઉઠાઓ, બે જણા મદદ કરો.
તેઓએ સૌપ્રથમ સચિવાલયના ગેટ નંબર 1 પાસે પહોંચીને સૂત્રોચ્ચાર પણ કર્યો અને ત્યારબાદ પોલીસે તેમની અટકાયત કરી, આગેવાનોની પણ અટકાયત કરી, સંગઠનના આગેવાનોની પણ અટકાયત કરી અને ત્યાં ઉભેલા કર્મચારીઓ જે વિરોધ કરવા આવ્યા હતા તેમની પણ અટકાયત કરવામાં આવી. હવે જોવાનું રહ્યું કે કેટલાક જે લોકો હતા, જે તાલુકાના આગેવાનો હોય અથવા જિલ્લાના આગેવાનો હોય, તે અંદર જવામાં સફળ થયા છે કે નહીં. જોકે વિરોધ કરવા જ્યારે આ લોકો પહોંચ્યા હતા ત્યારે જ ગેટ નંબર 1 બંધ કરી દેવામાં આવ્યો હતો, તો પછી તેઓ રજૂઆત કરવા કેવી રીતે જઈ શકે? જ્યારે આ લોકો પહોંચ્યા રજૂઆત કરવા માટે અથવા તો વિરોધ કરવા માટે, ત્યાં સચિવાલયના ગેટ નંબર 1 પાસેથી તેમની અટકાયત કરવામાં આવી. હવે આગળ શું થાય છે? હવે આ જે કર્મચારીઓ છે આગળ આંદોલન ચાલુ રાખશે કે પછી સરકાર તેમની માંગણીઓ સંતોષશે? કારણ કે જે આગેવાનો છે સંગઠનના, તેમણે કહ્યું હતું કે જ્યાં સુધી તેમની જે માંગણીઓ છે એ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. તો હાલ તો તેઓ પ્રયત્ન કરી રહ્યા છે કે સરકાર સુધી તેમનો અવાજ પહોંચી જાય. અગાઉ પણ તેમણે સકારાત્મક રીતે પ્રયત્ન કર્યો હતો, પરંતુ સરકારને તેઓ સકારાત્મક રીતે અવાજ પહોંચાડી ન શક્યા, તેથી તેઓ પછી વિરોધ કરવા માટે ગેટ નંબર 1 પાસે આવ્યા, પરંતુ અંતે આપની સામે દ્રશ્યો છે, તેમની અટકાયત કરવામાં આવી. હવે જોવાનું રહ્યું કે આગળ આ સંગઠનના લોકો તેમજ આ રાજ્યના વિવિધ વિભાગના જે સરકારી કર્મચારીઓ છે જેમની આ રીતે અટકાયત થઈ, આ સરકારી કર્મચારીઓ હવે શું કરે છે, આગળ આંદોલન કરે છે કે નહીં, કે પછી સરકાર માંગણીઓ માને છે, તે આગામી સમયમાં જે કંઈ પણ સમાચાર અપડેટ હશે તે અમે આપને જણાવતા રહીશું. વિરોધ હશે અથવા તો કંઈ પણ આંદોલનને લઈને અપડેટ આવશે તે અમે સતત અપડેટ કરતા રહીશું, આપના સુધી પહોંચાડતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મહત્વના સમાચાર સાથે, ત્યાં સુધી નમસ્કાર.